માઘી પૂર્ણિમાને લઈને યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મહાસુદ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી જ હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા હતા. પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવના દર્શનનું વિશેષ મહત્વ હોય છે, તો પૂર્ણિમા નિમિત્તે શામળિયાજીને વિશેષ સાજ શણગાર કરાયા હતા. તો મહાસુદ પૂર્ણિમા છે આજે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી છે. નિજ મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ સાથે જ શામળિયાને પણ સુંદર રીતે વસ્ત્રો ધારણ કરવામાં આવ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ.
ઓકે, ડન છે, ચલો.
રાકેશ, આજે માઘ પૂર્ણિમા છે અને ત્યારે શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. શું વિગતો છે, કેવો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આજે માઘ પૂર્ણિમા છે. વહેલી સવારથી જ ભક્તોની લાઈન લાગી છે મંદિરના દર્શન માટે. અને માઘ પૂર્ણિમાનું સૌથી વધુ મહત્વ હોય છે કે જ્યાં માઘ પૂર્ણિમા હોય અને માઘ મહિનાના અંદર સૂર્ય જયારે મકર રાશિના અંદર આવતો છે, એ દરમિયાન કોઈ પણ પવિત્ર નદીઓના અંદર સ્નાન કરવાનો અને મંદિરના અંદર દર્શન કરવાનું મહત્વ બહુ મોટું હોય છે, એનું વિશેષ પુણ્ય હોય છે. અને આમ જોવા જાય તો કુંભ મેળો પણ ચાલી રહ્યો છે, એને લઈને લોકો આવે છે દર વખતે, એના કરતા પણ બહુ મોટી વિશાળ સંખ્યાના અંદર ભક્તો વહેલી સવારથી જ દર્શને આવ્યા છે અને લોકો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
જી રાકેશ, કેવો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે?
ભક્તો દર્શન માઘ પૂર્ણિમા મંદિરના અંદર દર્શન કરે છે. દર્શન બાદ એ લોકો પ્રદક્ષિણા કરી અને જે એના બિલકુલ નજીકથી જે મેસો નદી પસાર થઈ રહી છે ત્યાં આગળ એ ભક્તો જાય છે. અમુક લોકો ભક્તો નદીના અંદર પણ નદીમાં પણ સ્નાન કરે છે અને આજે વિશેષ આનંદ અનુભવી રહ્યા છે. અને આ જે દર્શન છે, દર્શનનું વિશેષ મહત્વ છે અને એવું ભક્તોના અંદર એવું માનવું છે કે આ પુણ્ય એ વિશેષ પુણ્ય હોય છે.
જી રાકેશ, મંદિર દ્વારા આટલી મોટી માત્રામાં ત્યાં ભક્તો આવી રહ્યા છે, તો મંદિર દ્વારા કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
દર વખતે પૂર્ણિમા પર ભક્તો આવતા જ હોય છે, પરંતુ માઘ પૂર્ણિમા પર સૌથી વધુ ભક્તો આવતા હોય છે. એટલા માટે મંદિર પરિસરના અંદર કોઈ પણ ભક્તોની ભીડ ના થાય, શાંતિથી દર્શન લાઈનથી કરી શકે. બંને દરવાજા પર નીકળવાની આઉટ એન્ડ ઇન જે વ્યવસ્થા છે એ પણ બિલકુલ સુચારુ સ્વરૂપ ચાલી રહી છે. સિક્યુરિટી પણ ત્યાં આગળ ખોટી ભીડ ના થાય એ માટે વ્યવસ્થા છે. પ્રસાદ લેવા માટેની પણ ભક્તોએ કોઈ લાઈન ના થાય એના માટે કાઉન્ટરોની પણ વ્યવસ્થા કરેલી છે અને દર્શન કરી પ્રસાદ લઈને સીધા એમની ગાડી સુધી પહોંચી શકે, કોઈ પણ તકલીફ ના પડે એ માટેની મંદિર પરિસર દ્વારા વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે.
જી, સાથે જ આજે શું કોઈ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ખરું?
હા, વિશેષ તો જે ભક્તો આવી રહ્યા છે એમને એમના પર રંગોનું ગુલાલ ઉડાડી અને એમનું આગમન, એમનું સ્વાગત કરી રહ્યા છે. મંદિર પરિસરના પૂજારીઓ દ્વારા એમનું સ્વાગત પણ થઈ રહ્યું છે અને આ સ્વાગત થયું છે ત્યારે ભગવાન પોતે સ્વાગત કરતા હોય એવું ભક્તો અનુભવી રહ્યા છે.
જી જી જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા.